ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર મૂલદ ટોલ પ્લાઝા આવેલું છે, જ્યાં સ્થાનિક વાહન ચાલકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હતી. પરંતુ થોડા દિવસોથી ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહનો પાસે પણ ટોલની વસૂલાત કરવામાં આવી રહી હતી. આ અંગે સ્થાનિક વાહન ચાલકોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. તો આ તરફ Congress દ્વારા પણ કલેક્ટરને પત્ર લખી સ્થાનિક વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલાતા બંધ કરાવવાની માંગ કરવામાં આવી હતી. તો બીજી તરફ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને સાંસદ મનસુખ વસાવા દ્વારા માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સુધી રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે મૂલદ ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહન ચાલકો પાસે ફરીથી ટોલ વસૂલવાનું બંધ કરવામાં આવ્યું છે. આજથી ભરૂચ જિલ્લાના વાહન ચાલકોએ માંડવા ટોલ બૂથ પર ટોલ ચૂકવવો નહીં પડે, જેથી સ્થાનિક વાહનોને ઘણી રાહત પડશે.
आज NHAI और जिला प्रशासन के बीच हुई चर्चा के बाद टोल प्लाजा की व्यवस्था GJ 16 वाली कार जैसे चल रही है, आज से वैसे ही चलेगी। यह निर्णय विधायक महोदय के प्रयास और जिला प्रशासन के प्रयासों से यह निर्णय लिया गया आज।